દમણના જમ્પોરથી ગુમ થયેલ ચોપન વર્ષીય વડીલ બે વર્ષ બાદ હરિયાણાના સિરસાથી મળી આવ્યા. સંઘપ્રદેશ દમણના પરિયારી પંચાયત વિસ્તારમાં આવેલ જમ્પોર વારલીવાડ વિસ્તારમાં રહેતા ચોપન વર્ષીય વિનોદ રમજી વારલી, કે જેઓની માનસિક સ્થિતિ બરાબર ન હોવાના કારણે આજથી બે વર્ષ પહેલા ઘરેથી નીકળી ગયા હતા. જેઓ બે વર્ષ પહેલા ગુમ થયા હતા, ત્યારે બે વર્ષ પહેલા ગુમ થયેલ વિનોદભાઈ મળી આવતા પરિવારમાં ખુશીની લહેર છવાયું છે. વિનોદભાઈ હરિયાણાના સિરસા કનૈયા માનવ સેવા સંસ્થામાંથી મળી આવ્યા છે. માનસિક રીતે અસ્વસ્થ વિનોદભાઈ બે વર્ષ પહેલા સિરસા વિસ્તારમાં ભટકી રહ્યા હતા. તે દરમિયાન પોલીસની નજર તેમના ઉપર પડતા પોલીસ દ્વારા તેમને આ સંસ્થામાં છોડવામાં આવ્યા હતા, જે બાદ તેમની કાળજી આ સંસ્થા જ લઈ રહ્યું હતું. જે બાદ વિનોદભાઈ દમણ અને વાપીનું નામ બતાવતા જ તેમજ સોશિયલ મીડિયા થકી તેમનો મેળાપ પરિજન સાથે થયો હતો. આ મેળાપ કરાવવાનું કામ માજી સરપંચ અને આદિવાસી સમાજના નેતા ભાવિક હળપતિ દ્વારા આદિવાસી સમાજ તેમજ તેમના પંચાયત વિસ્તારના આ પરિવારના પિતા, પુત્ર અને પત્નીનો મિલાપ કરાવ્યો હતો. આ અંગે ભાવિકભાઈ હળપતિએ જણાવ્યું હતું કે નડિયાદના ગુજરાત પોલીસ એએસઆઈ ગજેન્દ્રજી દ્વારા વોટ્સએપના માધ્યમથી સંપર્ક કરવામાં આવ્યો હતો, જે બાદ વિનોદ વારલીને દમણ લાવવા માટે દમણ કોસ્ટલ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ ચેતન પટેલ, દમણ મામલતદાર પ્રેમજી મકવાણા તેમજ અન્ય લોકોનો સાથ સહયોગ પણ રહ્યો હતો, જે બદલ ભાવિક હળપતિએ સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો.
અ, વિનોદભાઈ જે છે એ અત્યારે બે વર્ષથી અગાઉથી એ ઘરથી કંઈક ચાલી ગયેલા હતા. એમની માનસિક સ્થિતિ પણ અ, બરાબર નહીં હતી. ત્યાં જાણવા પણ મળ્યું છે કે એમને કંઈક ખેંચ આવતી હતી અને એગ્રેસિવ થઈ જાય છે ઘણી ઘણી વાર. આવી ત્યાં અમને ત્યાં મેડિકલ ઓફિસરે ત્યાં અમને જણાવ્યું અને કદાચ આ સોશિયલ મીડિયાના માધ્યમ નહીં હોત તો આપણે જોઈ શકીએ કે આજે બે વર્ષથી માણસ ખોવાયેલો છે. એ આપણા અહીં આપણા એક નાનકડા ગામની અંદર, આપણે કહીએ દમણના છેવટનું ગામ છે આ જમ્પોર વારલીવાડ, એમાં ત્યાંથી આપણે લાવવાનું છે, ખાવાનું કામ નથી. અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી જ આપણે અહીં એમને લાવી શક્યા છે. એટલે આપણે આ તબક્કે અ, ખરેખર આભાર વ્યક્ત કરવો જોઈએ તો ત્યાં સંસ્થાને, કે જે સંસ્થાએ આપણે એમને બે વર્ષ સુધી ત્યાં એમને રાખ્યા, ત્યાં એમને જમવાની વ્યવસ્થા, એમની મેડિકલની વ્યવસ્થા જે કરી છે, એમને આભાર વ્યક્ત કરવો જોઈએ છે.
પાગલ જેવો થઈ બની ગયેલો એટલે ચાલી ગયેલો, તે બાજુ નીકળી ગયેલો.
હમ.
દમણ આવ્યા, છોકરા લોકો લેવા આવ્યા ને એ લોકોને બોલાવ્યા લેવા સારું ત્યાં, એટલે એ લોકો આવ્યા તો પછી લેતા આવ્યા મને.
હમ. હમ.
બે વર્ષ થઈ ગયા હતા. હવે જણાયું, મને યાદ આવતી લાગી ત્યારે મેં જણાવ્યું તે લોકોને કે ઘરે જવાનો મેં એમ કરીને. તો પછી કાગળિયા કરાવ્યા ને બધું નામ લખાયું ને એડ્રેસ ને પછી આપ્યું. સંસ્થાનું નામ તો હરિયાણા.
વલસાડ સિવિલ હોસ્પિટલ ફરી ચર્ચામાં આવી. હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડ પાસે ફરી રહેલા કૂતરાનો વીડિયો વાયરલ. હોસ્પિટલમાં એક પછી એક બની રહેલી ઘટનાઓને લઈ સિક્યુરિટી સામે ઉઠ્યા છે સવાલ. વલસાડ સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટીના અભાવને લઈને હાલ ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે ગત રાત્રિ દરમિયાન વલસાડ સિવિલની અંદર કૂતરા રખડતા જોવા મળ્યા હતા. રાત્રિ દરમિયાન સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટીના અભાવને લઈને કૂતરાઓ રખડતા જોવા મળતા દર્દીઓના પરિવારજનોમાં સેફટીનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. હજી ગત શુક્રવારે જ વલસાડ સિવિલ હોસ્પિટલની કેસબારી પાસે મહિલા ઇન્ટર્ન ડોક્ટરની નજીક અજાણ્યા ઈસમો આવી પહોંચ્યા હતા. ત્યારબાદ રવિવારે રાત્રે આઈસીયુ વોર્ડમાં સારવાર લઈ રહેલા દાણુના એક દર્દીનું સારવાર દરમિયાન મૃત્યુ થતાં મૃતકના પિતરાઈ ભાઈએ આવેશમાં આવીને રેસિડેન્ટ ડોક્ટરને થપ્પડ મારવાની ઘટના બની હતી, જેને લઈને સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની સેફટીનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો હતો. તો વળી ગત રાત્રિએ ઇમરજન્સી વોર્ડ સુધી કૂતરા રખડતા જોવા મળ્યા હતા. હોસ્પિટલમાં સેફટી અને સિક્યુરિટીનો અભાવ હોવાથી આવી ઘટનાઓ વારંવાર બની રહી છે, જે હોસ્પિટલની છબીને પણ નુકસાન પહોંચાડી રહી છે. તો બીજી તરફ હોસ્પિટલનું તંત્ર કોઈ નક્કર નિરાકરણ લાવવાના બદલે માત્ર સિક્યુરિટી એજન્સીને નોટિસો પાઠવીને જવાબદારીથી હાથ ખંખેરવાનો પ્રયાસ કરી રહ્યું છે. વલસાડ શહેરની ડેરીમાં શંકાસ્પદ પનીરનો સિત્તેર કિલોગ્રામનો જથ્થો સીઝ કરી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે સપાટો બોલાવી દેતા ફફડાહટ ફેલાઈ ગયો છે. જિલ્લાના મોટા શહેરોમાં પનીરના આરોગ્યપ્રદ જથ્થો છે કે તેની ચકાસણી હાથ ધરવામાં આવતા શંકાસ્પદ પનીરનો સિત્તેર કિલોનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના ઓફિસર એ આર વડવીના માર્ગદર્શન હેઠળ વલસાડના છીપવાડમાં આવેલી એક પેઢી પર ચેકિંગ હાથ ધરાયું હતું. આગામી તહેવારોમાં વલસાડ જિલ્લાના પ્રજાજનોને આરોગ્યપ્રદ ખોરાક મળી રહે તે બાબતનું આયોજન કરી વલસાડના ખોરાક અને ઔષધ નિયમન તંત્રના food safety officer B K Patel તથા આર એમ પટેલ સાથેની સંયુક્ત ટીમે વલસાડના છીપવાડ વિસ્તારમાં Shreeji dairy and Chowpatty ice cream પેઢીની આકસ્મિક તપાસણી હાથ ધરી હતી, જેમાંથી શંકાસ્પદ પનીરનો નમૂનો લઈ સરકારી લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યો છે. શંકાસ્પદ પનીરનો સિત્તેર કિલો જથ્થો, જેની અંદાજિત કિંમત એકવીસ હજારની કિંમતના જથ્થાને નાશ કરી વગર લાયસન્સે ધંધો કરવા બદલ કેસ ફાઇલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત લાયસન્સ નહીં લે ત્યાં સુધી ડેરીની દુકાન બંધ રાખવા કડક સૂચના ફૂડ સેફ્ટી અધિકારીઓએ આપી છે.
જોઈએ તે રીતે એના અવાજ.
ઔરંગા નદી કિનારે ગણેશ વિસર્જન કરતા માતા પાર્વતીની મૂર્તિમાંથી આંખમાંથી આંસુ સરી પડ્યા. વલસાડ ન્યૂ શાકભાજી માર્કેટ મિત્ર મંડળમાંથી ગણેશજીની અને શિવ પરિવાર સાથે નીકળેલી વિસર્જન યાત્રા વલસાડના ઔરંગા નદી કિનારે પહોંચી વિસર્જન માટે લઈ જવાય તે પહેલા માતા પાર્વતીની આંખમાંથી આંસુ સરી પડતા ભક્તો જોવા માટે પડાપડી થઈ હતી. વલસાડ ન્યૂ શાકભાજી માર્કેટ મિત્ર મંડળ દ્વારા ગણપતિ બાપ્પાની મૂર્તિની સાથે શિવ પરિવારની સ્થાપના કરવામાં આવી હતી. માજી નગરપાલિકા પ્રમુખ અને મંડળના આયોજક રાજુભાઈ મરચાએ ગણપતિ નિમિત્તે મંડપમાં શિવકથાનું રસપાન જાણીતા કથાકાર મિતેશભાઈ જોશીએ કરાવ્યું હતું. અનંત ચૌદસના દિવસે ગણપતિ બાપાની મૂર્તિની સાથે શિવ પરિવારની મૂર્તિ વલસાડની ઔરંગા નદી કિનારે પહોંચી વિસર્જનની તૈયારીઓ ચાલી રહી હતી. તે દરમિયાન માતા પાર્વતીજીના આંખમાંથી આંસુ સરી પડતા ભક્તો જોવા માટે પડાપડી કરી હતી અને ગણેશ વિસર્જન વેળાએ માતા પાર્વતીની આંખમાંથી આંસુ પડવાની ઘટના બનતા લોકોએ માતાજીનો ચમત્કાર હોવાનું જણાવ્યું હતું. વલસાડમાં અનંત ચૌદસના શ્રીજીની પ્રતિમાઓનું રંગેચંગે વિસર્જન, નગરપાલિકાના કર્મચારીઓ તરવૈયાઓએ ખડે પગે સેવા આપી. ચોવીસોથી વધુ મૂર્તિઓને વલસાડના બંદર રોડ, ઔરંગા નદી, નાનકવાડા, અબ્રામા, વસિયરની વાંકી નદી, તિથલ, મગોદ ડુંગરી, કોસંબા દરિયા કિનારે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક વિસર્જિત કરાઈ. ગુંદલાવના કેરવેલ ક્રેઇન સર્વિસના સંચાલક દ્વારા સતત બત્રીસમા વર્ષે ક્રેનની નિઃશુલ્ક સેવા આપી. ઔરંગા નદીમાં વિસર્જનના સ્થળે એનડીઆરએફની એક ટીમ પણ તૈનાત કરાઈ. વલસાડ શહેર અને તાલુકામાં પાંચસોથી વધુ ગણેશ મંડળો દ્વારા સ્થાપિત અનંત ચૌદસના ગણપતિની નાની મોટી મળી ચોવીસોથી વધુ પ્રતિમાઓનું ગણેશ ભક્તો દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક વલસાડની ઔરંગા નદી, નનકવાડા, વસિયર તથા અબ્રામાની વાંકી નદીમાં ઉપરાંત તિથલ, મગોડુંગરી, કોસંબા, ધરાસણા, દાંતી સહિતના દરિયા કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણેશજીને વિદાય આપતી વેળા અનેક ગણેશ ભક્તોની આંખો ભીની થઈ હતી. ગણેશ ચતુર્થી એ સ્થાપના કર્યા બાદ અગિયાર દિવસોના ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન અનંત ચૌદસના દિવસે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા શહેર તથા આસપાસના ગ્રામ્ય પંચાયત વિસ્તારના ત્રણસો પચાસથી વધુ નાના મોટા ગણેશ મંડળો દ્વારા સ્થાપિત ગણેશજીની પ્રતિમાઓની વિસર્જન યાત્રા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બપોરે અગિયાર વાગ્યાથી નિર્ધારિત રૂટ ઉપરથી ચાલુ થઈ જતા ગણપતિ બાપ્પા મોર્યા, પુઢિયા વર્ષા લવકરિયાના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. વલસાડના ડીએસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના અન્વયે બે ડીવાયએસપીની આગેવાની હેઠળ પાંચ પીઆઈ, સાત પીએસઆઈ, બાર ઉપરાંત એકસો સિત્તેર મહિલા પુરુષ પોલીસ કર્મચારીઓ તથા બસો G R D, S R D, T R B, home guard કર્મચારીઓના વિસર્જન યાત્રાના રૂટ પરના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે વિસર્જન યાત્રા તિથલ રોડ, નાના તાઈવાડ રોડ, સ્ટેશન રોડ તથા સ્ટેડિયમ રોડથી નીકળી આઝાદ ચોક ખાતે ભેગી થઈ હતી. આ ઠેકાણે હજારોની સંખ્યામાં ગણેશ ભક્તો એકત્ર થઈ જતા વાતાવરણમાં રોમાંચકતા ફેલાઈ ગઈ હતી. આઝાદ ચોક ખાતે રાજકીય અગ્રણીઓ અને સામાજિક અગ્રણીઓએ ગણેશ મંડળોનું સ્વાગત કર્યા બાદ યાત્રા એમજી રોડ, ધોબીવાડ, મોટા બજાર થઈ બંદર રોડ સ્થિત ઔરંગા નદી પર પહોંચી હતી, જ્યાં શ્રીજીની નાની મોટી મળી લગભગ સત્તરસોથી વધુ પ્રતિમાઓનું ભારે ઉત્સાહપૂર્વક વાતાવરણમાં વિસર્જન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે વલસાડ સિટી પોલીસ મથકમાં ત્રણસો પચાસ ગણેશ મંડળો, વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં સો મંડળો તેમજ ડુંગરી પોલીસ સ્ટેશનમાં બેતાલીસ મંડળોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. વલસાડના બંદર રોડ પરની ઔરંગા નદી કિનારે બનાવેલા બે કૃત્રિમ તળાવોમાં ગણેશજીની નાની પ્રતિમાઓનું તેમજ પાંચ ફૂટથી ઊંચી પ્રતિમાઓને નદીમાં વિસર્જિત કરવામાં આવ્યા હતા. પાલિકાના ફાયર બ્રિગેડની ટીમ ઉપરાંત સ્થાનિક તરવૈયાઓએ મળી એકસો વીસ તરવૈયાઓની ટીમની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ ઉપરાંત એનડીઆરએફની એક ટીમ બે બોટ સાથે તૈનાત કરાઈ હતી. ફાયર બ્રિગેડની ટીમ સાથે એક ફાઇબરની બોટ પણ તૈયાર રાખવામાં આવી હતી. વલસાડ પાલિકા સંચાલિત મ્યુનિસિપલ હોસ્પિટલના ડોક્ટર રોહનભાઈ પટેલ સાથેની એક મેડિકલ ટીમ તથા જિલ્લા પંચાયતના મેડિકલ ઓફિસર સહિતની એક મળી કુલ બે ટીમોએ એમ્બ્યુલન્સ સાથે તૈનાત રહી ખડેપગે સેવા બજાવી હતી. વલસાડના ગુંદલાવ સ્થિત કેરવેલ ક્રેઇન સર્વિસના સંચાલક મહેશભાઈ ભાનુશાલી દ્વારા સતત બત્રીસમા વર્ષે ક્રેઇનની નિઃશુલ્ક સેવા પૂરી પાડી હતી. તેઓ દ્વારા ચાર ક્રેઇન મોકલવામાં આવી હતી. ઉપરાંત એક પાટલો કેરવેલ દ્વારા, એક પાટલો પાલિકા દ્વારા અને એક પાટલો કોઈ સખાવતી દાતા દ્વારા આપવામાં આવ્યો હતો. પાલિકા દ્વારા વિસર્જન યાત્રામાં જોડાયેલા ભક્તો માટે શહેરના વિવિધ વિસ્તારોમાં પીવાના પાણીની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી હતી. પાછલા બે વર્ષની જેમ જ આ વખતે પણ પૂજાપાનો સામાન નદીમાં પધરાવવાને બદલે નજીકમાં ઊભા કરેલ ટ્રેક્ટરમાં નંખાવીને નદીને પ્રદૂષિત થતી બચાવવાનો નિર્ણય લેવાયો હતો. અનંત ચૌદસના શ્રીજીને અપાઈ વિદાય, શહેરના મુખ્ય માર્ગો પર ડીજેના સંગીતમાં નીકળી બાપાની શોભાયાત્રા. વલસાડ જિલ્લા સહિત સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી દમણમાં અનંત ચૌદસના દિવસે બાપાને વાજતે ગાજતે વિદાય આપવામાં આવી હતી. ડીજે તથા અન્ય વાજિંત્રોના સથવારે શહેરભરમાં બાપાની શોભાયાત્રા બાદ દમણગંગા નદી, દમણ દરિયા કિનારે અને રાતાખાડી સહિતના સ્થળોએ અંતિમ આરતી ઉતારી અશ્રુભીની આંખે બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. દમણગંગા નદી કિનારે ફાયરના જવાનો દ્વારા અન્ય સ્થળોએ ખાસ તરવૈયાઓ દ્વારા તમામ ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ કાફલો પણ ચુસ્ત બંદોબસ્તમાં ગોઠવાયો હતો. અંતિમ દિવસે દમણગંગા કિનારે એકસો વીસથી વધુ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
સત્તરમી સપ્ટેમ્બરના રોજ અનંત ચૌદસને લઈ ગણેશજીને ભાવિક ભક્તો દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસ સાથે તેમજ અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી. ગણેશજીનું ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિથી વિસર્જન કરવામાં આવ્યું હતું. બીજી બાજુ વિશ્વકર્મા જયંતિ હોય, વિશ્વકર્મા જયંતિની ઉજવણી પણ ઠેર ઠેર કરવામાં આવી હતી. સાથે જ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ પણ હોય, અનેક જગ્યાઓએ અનેક ધાર્મિક કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા હતા. એ સાથે જ સેવા સપ્તાહ અંતર્ગત અનેક કાર્યક્રમોનું આયોજન પણ કરાયું હોય. સંઘ પ્રદેશ દમણમાં નાની દમણ દલવાડા સ્થિત દમણ જિલ્લા ઉપાધ્યક્ષ નવીનભાઈ પટેલ તેમજ તેમના પરિવાર દ્વારા એકાવન કન્યાઓનું પૂજન કરવામાં આવ્યું હતું. સાથે જ એકાવન કન્યાઓને ભેટ સોગાદો પણ આપવામાં આવી હતી. આ સાથે જ રાત્રિ દરમિયાન મહાપ્રસાદનું આયોજન પણ કરાયું હોય, મોટી સંખ્યામાં ગામના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસને અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો.
और चाहिए और मिलेगा, लेकिन बीस सपाट कर दो और।
દમણના મઢુલીના મન્નતના રાજાનું અનોખું વિસર્જન. મઢુલીવાડી શ્રી રાજ રાજેશ્વરી મેલડી માતાજી મંદિર ત્રિશક્તિધામમાં ત્રેવીસમો શ્રી ગણેશ મહોત્સવ ધૂમધામપૂર્વક સંપન્ન થયો. દર વર્ષના જેમ આ વર્ષે પણ ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. મઢુલીના મન્નતના રાજા ગણેશજીની દસ દિવસ સેવા અર્ચના કર્યા બાદ દસમા દિવસ એટલે કે અનંત ચતુર્દશીના દિવસે બાપાનું ધૂમધામપૂર્વક મંદિરના પ્રાંગણમાં જ વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જનમાં અનેક ભક્તો જોડાયા હતા. પ્રાંગણમાં વિસર્જન કરાતા અનેક ગણેશ ભક્તો માટે આ પ્રેરણાદાયક બન્યું હતું. મઢુલીવાડી મેલડી માતાજી મંદિરથી પૂજનીય મા ભક્ત ભદ્રેશભાઈએ જણાવ્યું કે આપણે આપણી પ્રકૃતિને શુદ્ધ રાખવા બદલ આવી રીતે શ્રીજીનું વિસર્જન કરી માટીને છોડમાં પણ નાખી શકાય અને બીજા નવા છોડ પણ વાવી શકાય, જેથી પર્યાવરણ શુદ્ધ રહે અને પર્યાવરણને હાનિ ન પહોંચે એવો સંદેશો આપ્યો હતો. વિસર્જનમાં પૂજનીય મા ભક્ત ભદ્રેશભાઈ તેમજ ભગવતી સેવા સમિતિ પરિવાર અને ભક્તોએ બાપા ગણેશજીને આપી વિદાય અને સર્વે સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી.